શું એક્ઝામ્પલ સેટ થાય છે કે કોઈ પણ વ્યક્તિએ આવો કોઈ દુષ્કર્મ થાય તો એને વિરુદ્ધ અવાજ નહીં ઉઠાવવાનો, એના ન્યાય માટે કે એના પીડિત પરિવારને સાંત્વના આપવા માટે એને ત્યાં જવાનું નહીં, કે બધાએ ખામોશ થઈ જવાનું, કોઈને કંઈ બોલવાનું જ નહીં, આંધળા થઈ જવાનું, કે બધું દેખાતા હોય તેમ છતાંય ચૂપ થઈ જવાનું, કારણ કે તમને ડરના માહોલમાં રહી શકો એવો માહોલ બનાવશે. બે દિવસ પછી ગુજરાત કોંગ્રેસને આત્મજ્ઞાન થાય છે અને સામૂહિક રીતે બધા આ પ્રગતિબેનના સમર્થનમાં આવે છે. બે દિવસ પછી તો આ બે દિવસ સુધી એમને એ ખબર નહોતી કે પ્રગતિબેન આહિર સાથે જે થયું છે ખોટું છે, કાં તો એમને માન્યું નહીં કે આ ખોટું છે. તો બે દિવસ સુધી આટલો જે વિલંબ થયો, આ વિલંબ થવાના કારણે શું થાય છે, એમનું સમર્થન મળવામાં વાર થાય અથવા સમર્થન ન મળે તો એના કારણે એ વ્યક્તિનું મોરલ ડાઉન થાય છે. સાથીઓ, ચિંતાની વાત એ છે કે ગુજરાતમાં વધતા જતા દુષ્કર્મને રોકવામાં નિષ્ફળ આપણી આ ગુજરાત પોલીસ જે દુષ્કર્મ પીડિતાને મળવા માટે પહોંચે છે એવા કોંગ્રેસના મહિલા નેતા પ્રગતિબેન આહિર ઉપર એફઆઈઆર કરે છે અને એમને ક્યાંય ને ક્યાંય કાયદાના ચુંગુલમાં ફિટ કરવાનો પ્રયાસ કરે એવું આપણને દેખાય. અને એવા આરોપ શું લાગ્યા છે એના વિશે પણ આપણે ચર્ચા કરીશું. સાથે સાથે આ pragati aahir ઉપર લાગવામાં આવેલા એ આરોપોનું ખંડન કરવામાં આ કોંગ્રેસે મોડું કેમ કર્યું એના વિશે પણ આપણે ચર્ચા કરીશું. શું છે આખી ઘટના, વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, Krantimargથી હું વિમિત કુમાર. સાથીઓ, રાજકોટના જસદણ તાલુકાના એક ગામમાં છ થી સાત વર્ષની એક માસૂમ દીકરી, જેણે એક દુષ્કર્મી એને સાથે બળાત્કાર કરવાનો પ્રયાસ કર્યો અને જ્યારે એને બૂમાબૂમ કરવા લાગી એ દીકરી, ત્યારે એના ગુપ્તાંગમાં સળિયો ઘુસેડી દેવામાં આવ્યો. આ ગુજરાતમાં ચકચારી મચાવી નાખી એવી આ ઘટના હતી, ગુજરાતની અસ્મિતાને કલંકિત કરે એવી આ ઘટના હતી. અને આ ઘટનાને લઈને ખરેખર તો સમગ્ર ગુજરાતમાં જનજ્વાળા ફાટી નીકળવી જોતી હતી, પણ એ બધું ના થયું. પણ કોંગ્રેસની એક મહિલા કાર્યકર્તા કહી લો કે નેતા કહી લો, પણ એ બેન પ્રગતિબેન આહિર એ પીડિત પરિવારને મળવા માટે ત્યાં એમના ત્યાં જાય છે અને એને લઈને થોડા ઘણા આરોપો સાથે એમની ઉપર કેસ કરવામાં આવે છે. કોની ઉપર? pragati aahir ઉપર, જે પીડિતાને મળવા માટે ગયા હોય, એના પરિવારને સાંત્વના આપવા માટે ગયા હોય છે. આરોપ એવા લગાવવામાં આવે છે કે આ બેને એ પીડિત અને પીડિત પરિવારની ઓળખને છતી કરી છે સોશિયલ મીડિયામાં ફોટા વાયરલ કરીને. તો અમે એમનું સોશિયલ મીડિયા ચકાસ્યું તો પ્રગતિબેને મૂકેલા ફોટામાં ક્યાંય પણ એ પીડિત દીકરીનું નામનો ઉલ્લેખ નથી, એ પીડિત પરિવારના માતા પિતાનો નામનો પણ ઉલ્લેખ નથી, અને જે દીકરી અને એના જે ઘરના જેના ફોટા એમને મૂકવામાં આવેલા છે એ તમામના ચહેરા બ્લર એટલે કે ઝાંખા કરવામાં આવેલા છે. એટલે ક્યાંય ને ક્યાંય પ્રગતિબેન આહિરને આ મુદ્દાની ગંભીરતાની ખબર હતી, એટલે કદાચ એમને બધું ધ્યાને લઈને એની ઓળખ છતી ના થાય એની તકેદારી રાખી હોય એવું આપણને સ્પષ્ટ દેખાય.
પણ આટકોટ પોલીસને એવું લાગ્યું નહીં. આટકોટ પોલીસને તો એમ હતું કે ભાઈ ઓળખ છતી તમે કરી નાખી. આટકોટ પોલીસ ઉપર દબાણ હતું કે દબાણ નહોતું, એમને સ્વેચ્છાએ નિર્ણય લેવો લીધો એફઆઈઆર કરવાનો કે એમને નિર્ણય લેવડાવવામાં આવ્યો છે એ હવે એમને ખબર. પણ આ ગુજરાતમાં જો આવા દુષ્કર્મ વિરોધી જે અવાજ ઉઠતા હશે, ક્યાંય ને ક્યાંય એફઆઈઆર અને કેસોના નામે જો દબાવી દેવામાં આવશે તો દિવસે ને દિવસે આવા દુષ્કર્મ વધશે. પ્રગતિ આહીર ઉપર થયેલા આ કેસ બાબતે શું એક્ઝામ્પલ સેટ થાય છે કે કોઈ પણ વ્યક્તિએ આવો કોઈ દુષ્કર્મ થાય તો એને વિરુદ્ધ અવાજ નહીં ઉઠાવવાનો, એના ન્યાય માટે કે એના પીડિત પરિવારને સાંત્વના આપવા માટે એને ત્યાં જવાનું નહીં? શું શું એક્ઝામ્પલ સેટ થાય છે આનાથી કે બધાએ ખામોશ થઈ જવાનું, કોઈને કંઈ બોલવાનું જ નહીં, આંધળા થઈ જવાનું, કે બધું દેખાતા હોય તેમ છતાં ચૂપ થઈ જવાનું, કારણ કે તમને ડરના માહોલમાં રહી શકો એવો માહોલ બનાવશે. સાથીઓ, ગુજરાત પોલીસે તો આ બેન ઉપર કેસ કરતા તો કર્યો, પણ ગુજરાત કોંગ્રેસે પણ આ જે પ્રગતિબેન આહીર ઉપર જે કેસ થયો છે એનું ખંડન કરવામાં પણ ક્યાંય ને ક્યાંય મોડું કર્યું હોય એવું આપણને લાગે. બે દિવસ પછી ગુજરાત કોંગ્રેસને આત્મજ્ઞાન થાય છે અને સામૂહિક રીતે બધા આ પ્રગતિબેનના સમર્થનમાં આવે છે બે દિવસ પછી. તો આ બે દિવસ સુધી એમને એ ખબર નહોતી કે પ્રગતિબેન આહીર સાથે જે થયું છે ખોટું છે, કાં તો એમને માન્યું નહીં કે આ ખોટું છે. તો બે દિવસ સુધી આટલો જે વિલંબ થયો, આ વિલંબ થવાના કારણે શું થાય છે કે જો કોઈ પાયાનો કાર્યકર્તા હોય કે જે ખરેખર જનસંપર્ક સાધીને લોકો માટે લડતો હોય, જેમને પીડિતોને આ આશ્વાસન કે સાંત્વના આપતો હોય, તો ક્યાંય ને ક્યાંય આ વિલંબ થાય એના કારણે એમનું સમર્થન મળવામાં વાર થાય અથવા સમર્થન ન મળે તો એના કારણે એ વ્યક્તિનું મોરલ ડાઉન થાય છે. હા, જે ખરેખર લડાયક છે. અને આ પ્રગતિબેન આહીર એ એવા વ્યક્તિ છે કે જે કોંગ્રેસના જે પુરુષ નેતાઓ છે, બરાબર, એની સમકક્ષ એ રસ્તા ઉપર ઉતરે છે, આંદોલનો કરે છે, વિરોધ પ્રદર્શન કરે છે અને એ બધામાં એ અગ્રેસર જોવા મળે છે. અને પથ્થર ખાવાનો વારો આવે તો એ પણ એ કોંગ્રેસ ભવનની બહાર જ્યારે ભાજપ અને કોંગ્રેસ વિરુદ્ધ જે કંઈ નાની મોટી ઘટના થઈ હતી ત્યારે એમને પથ્થરો ખાધા હતા. આ પરિસ્થિતિ અમે અમારી આંખે જોઈ હતી. પણ ઠીક છે, અમે કોઈના પ્રશંસક નથી, અમે કોઈના વિરોધી નથી, પણ આ જે સત્ય છે એવું તો એ તો બહાર લાવવું જ રહ્યું. આ બાબતે સાથીઓ તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં જણાવતા જજો અને જોતા રહેજો Krantimarg. ઇન્કલાબ જિંદાબાદ.